બોટાદના ઢાંકણિયા રોડ વિસ્તારમાં હડકાયા થયેલા શ્વાનને કારણે સાતેક જેટલા લોકો ભોગ બન્યા હતા, જેથી ઇજાગ્રસ્તોને ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરની સરટી હોસ્પિટલમાં શ્વાનનો ભોગ બનેલા બોટાદના રહેવાસીઓએ જણાવ્યું હતું કે ઢાંકણિયા રોડની આસપાસ શ્વાન હડકાયું થયું હોય, જે ચાલુ વાહને જતા લોકોને પણ બચકા ભરી રહ્યું છે. આશરે સાતેક જેટલા લોકો તેનો ભોગ બનતા સરટી હોસ્પિટલમાં સારવાર માટે આવવું પડ્યું છે.
મુકાવાઈ ગયો ને પૈકે ચાલુ ગાડી પકડી લીધું. મારું નામ મહેશભાઈ છે. હું બોટાદથી આવ્યો છું. સો સાત જણાને કૂતરું કરડેલું છે અને સારવાર લેવા અમે અહીંયા ભાવનગર આવેલા છીએ. હડકાયું સાત સો સાત જણાને કરડેલું.
કેટલા જણાને કરડ્યું અંદાજે? બરાબર, બધા સરટી હોસ્પિટલમાં આવ્યા?
હા, સરટી હોસ્પિટલમાં સારવાર લેવા આવ્યા છીએ.
હડકાયું કૂતરું છે?
હા.
શું નામ ભાઈ?
મહેબૂબભાઈ.
મહેબૂબભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવજો?
ઢાકણિયા રોડ, ઢાકણી ઢાકણી બોટાદથી ઢાકણિયા જતો હતો, રસ્તામાં કૂતરું કરડ્યું આઈટીઆઈ પાસે.
કેટલા જણાને કરડ્યું?
સાત આઠ જણાને કરડ્યું.